વિસનગરમાં પુસ્તકોનું વિમોચન સમારંભ યોજાયો. વિસનગરના રોટરી ભવન હોલ ખાતે ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ લિખિત પુસ્તકોનો વિમોચન સમારંભ યોજાયો. ગંગા સ્વરૂપ બહેનોને વાસણ અને સાડીની કીટનું વિતરણ કરાયું હતું. વિસનગર શહેરમાં આવેલા રોટરી ભવન હોલ ખાતે સિનિયર સિટીઝન કાઉન્સિલિંગ દ્વારા આયોજિત જીતુભાઈ લિખિત પુસ્તકોનું વિમોચન સમારંભ યોજાયો હતો. આ વિમોચન સમારંભમાં મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલની હાજરીમાં યોજાયો હતો. ગંગા સ્વરૂપ મહિલાઓને કીટ વિતરણ કરવામાં આવી હતી. Story report by Mayur Pandya.
આજે ત્રણ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું: પ્રેરણા પ્રકૃતિ, પ્રેરણા પર્યાવરણ અને પ્રેરણા શાહ. આ પ્રકૃતિ વિશેની પુસ્તકોની આજે સમાજને જરૂર હતી. કોઈ પણ સ્કૂલ કે કોઈ પણ પુસ્તકાલયમાં પ્રકૃતિનું કોઈ પુસ્તક મળતું જ નહોતું, તો એના ભાગરૂપે આ પ્રેરણાના પુસ્તકો લખવામાં છેલ્લા ઘણા ટાઈમથી જે વિચાર હતો, એના ભાગરૂપે આ આજે આ બે પુસ્તકોનું વિમોચન કરવામાં પર્યાવરણના આવ્યું છે.
અત્યાર સુધી તમારા દ્વારા કેટલા વૃક્ષો વાવવામાં આવે છે અને પુસ્તકોમાં વૃક્ષોને લઈ શું છે?
અમારા દ્વારા મારા જાતે તો મેં પંદરેક લાખ ઝાડ જાતે વાવ્યા છે અને નવ કરોડથી વધારે ઝાડ ગ્રીન ગ્લોબલ બ્રિગેડના આ રાબારી નીચે પશુપાલન સાથે વૃક્ષ પાલન, મોદી સાહેબનો જે નારો બે હજાર દસમાં અમને આપ્યો હતો, એના ભાગરૂપે આઠ કરોડ નવ કરોડ ઝાડ અમે ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાઓમાં વવડાવી શક્યા છીએ.
પર્યાવરણનું જે પુસ્તકો હોય છે તે બાળકો સુધી પહોંચે તેવો પ્રયત્ન.
હવે એ સરકારની જવાબદારી બનશે કે ભાઈ, આવા જે પર્યાવરણ, પ્રકૃતિ અને પર્યાવરણના આવા પુસ્તકો તો બધી સ્કૂલોમાં જો પહોંચે તો જે સાહેબે અહીંયા આજે આ સભાઓમાં જે બધી વાત કરી તો એનું સાર્થક થાય. હવે સરકાર ઉપર આપણે છોડીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.